તો એક એવી માતાજીની મૂર્તિ જેને પરસેવો આવે છે, શું તમે જાણો છો? નમસ્કાર, હું છું બરખા. શું તમે જાણો છો ની સિરીઝમાં સ્વાગત છે આપનું. તો આપણા ભારતમાં ઘણા બધા મંદિરો આવેલા છે, જેમાં ભગવાનની અનેક પ્રકારની અલૌકિક મૂર્તિઓ આવેલી છે. પરંતુ શું તમે જાણો છો, એક એવી માતાજીની મૂર્તિ આવેલી છે જેને ગરમીમાં પણ પરસેવો આવે છે? તો ચાલો જાણીએ માતાજીની મૂર્તિ ક્યાં આવેલી છે. મધ્યપ્રદેશના મંદિરમાં મા કાળીની મૂર્તિને થાય છે પરસેવો. પૂજારીઓએ માના વસ્ત્રો પણ બદલવા પડે છે. હવે મંદિરમાં ચોવીસ કલાક AC રાખવું પડે છે. મધ્યપ્રદેશના જબલપુર શહેરમાં આશરે છસો વર્ષ પહેલા કાળી માની આ ભવ્ય પ્રતિમાને ગોંડવાના સામ્રાજ્ય દરમિયાન સ્થાપિત કરવામાં આવી હતી. કહેવાય છે ત્યારથી જ માતાની મૂર્તિને ત્યારથી જ માતાની મૂર્તિને જરા પણ ગરમી સહન થતી નથી. મૂર્તિને પરસેવો આવતો હતો. અહીં મા કાળીની મૂર્તિને થાય છે પરસેવો. શ્રદ્ધાળુઓએ પહેલા ત્યાં કૂલર લગાવી દીધું, પરંતુ ત્યારબાદ પણ જ્યારે મા કાળીને પરસેવો આવતો હતો ત્યારે ત્યાં AC લગાવવામાં આવ્યું, જે દિવસ રાત ચાલતું રહ્યું છે. આને આસ્થા અથવા અંધશ્રદ્ધા તો કહી ના શકો, હા, પણ ગજબ જરૂર કહી શકશો. માણસને ગરમીમાં પરસેવો આવવો સામાન્ય વાત છે, પરંતુ મધ્યપ્રદેશના જબલપુરમાં એક એવું મંદિર છે જ્યાં સ્થાપિત મા કાળીની મૂર્તિને પરસેવો આવે છે. પરસેવો નીકળતા જોઈ શકાય છે. માતાને એટલો પરસેવો થતો હતો કે પૂજારીઓને તેના વસ્ત્રો પણ બદલવા પડતા હતા. જો કે પૂજારીઓએ ત્યાં AC લગાવી દીધું, કારણ કે માને ગરમી ના લાગે. મંદિરમાં ચોવીસ કલાક રાખવું પડે છે AC ચાલુ. નવરાત્રી દરમિયાન શહેરના એવા ઐતિહાસિક મંદિરોનો ઉલ્લેખ કરવો પણ જરૂરી છે, જેના રહસ્યો આજે પણ વણઉકેલ્યા છે. આવું જ એક મંદિર સ્થિત છે સંસ્કારધાની જબલપુરમાં ગોંડકાલી મા કાળીના દરબારમાં. ઘણા રહસ્યો છુપાયેલા છે, જેનું રાઝ આજે પણ રહસ્ય છે. મંદિરની મુખ્ય માન્યતા એવી છે કે જો મંદિરમાં લાઇટ બંધ થાય તો માને એટલો પરસેવો આવે છે કે ઘણા વસ્ત્રો બદલવા પડે છે. હવે મંદિરમાં ચોવીસ કલાક AC ચાલુ રાખવું પડે છે, કારણ કે માતાને પરસેવો ના થાય. કૂલરથી પણ ના બની વાત.
મધ્યપ્રદેશના જબલપુર શહેરમાં આશરે છસો વર્ષ પહેલા મા કાળીની આ ભવ્ય પ્રતિમાને ગોંડવાના સામ્રાજ્ય દરમિયાન સ્થાપિત કરવામાં આવી હતી. કહેવાય છે ત્યારથી જ માતાની મૂર્તિને જરા પણ ગરમી સહન થતી નથી. મૂર્તિને પરસેવો આવતો હતો. જો કે તે જગ્યાએ શ્રદ્ધાળુઓએ પહેલી વખત ત્યાં કુલર લગાવ્યું હતું, પરંતુ ત્યારબાદ પણ જ્યારે મા કાળીને પરસેવો આવતો હતો ત્યારે ત્યાં AC લગાવવામાં આવ્યું હતું, જે હવે દિવસ રાત જ ચાલુ રહે છે. તો જબલપુર શહેરમાં આવેલી કાળી માતાની પ્રતિમાને જરા પણ ગરમી સહન જ નથી થતી. એના કારણે શ્રદ્ધાળુઓએ અહીં કુલર પણ લગાવ્યું છે, પરંતુ ત્યારબાદ પણ જ્યારે મા કાળીને પરસેવો આવતો હતો ત્યારે ત્યાં AC પણ લગાવવામાં આવ્યું, જે દિવસ રાત અહીં ચાલુ જ રહે છે. તો આવા જ બીજા ટોપિક સાથે ફરી મળીશું, ત્યાં સુધી જોતા રહો બુલેટિન ઇન્ડિયા, ભરોસો ગુજરાતનો.